જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ફાગણ મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે આમલકી એકાદશીની કથા વાર્તા અને મહિમા. મારી આ કથા તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી તમને મારા નવા વિડીયો સૌથી પહેલાં સાંભળવા મળશે. તો ચાલો સાંભળીએ કથા. દરેક મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના બાર માસની ચોવીસ એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ છવ્વીસ એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ છવ્વીસ એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. ભાવિક નરનારીઓ ઉત્સાહપૂર્વક એકાદશીનું વ્રત કરી અને વિધિપૂર્વક વ્રત કરનારને આ લોકમાં વિવિધ પ્રકારના સુખ ભોગવવા મળે છે અને શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરી બીજા દિવસે બારસના દિવસે પ્રાંતકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘેર આવી વિવિધ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીનું પૂજન કરવું અને દક્ષિણા આપવી અને શક્તિ હોય તો ગાય આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું આમલકી એકાદશીની વાર્તા. આ આમલકી એકાદશીની પરમ પુનિત કથા માધાંતા નામના રાજા ને એક વેળા બ્રહ્મર્ષિ વશિષ્ઠ ઋષિએ લોકોના હિત અર્થે કહી હતી. મોટા પાપનો ક્ષય કરનાર, વ્રત કરનારને મોક્ષ આપનાર, હજારો ગૌદાનના પુણ્ય બરાબર ફળ આપનાર અને મોક્ષને આપનાર આ એકાદશીનું ઉત્તમ વ્રત છે. આ વ્રત કરવાથી હિંસા કરનાર પારધીને પણ ઉદ્ધાર થયો હતો. આ વિશે પુરાણની કથા સાંભળવી હતી તો આ કથા આ પ્રમાણે છે. વિદેશ વૈદિશ નામની નગરીમાં વિદ્વાન અને વેદના જ્ઞાતા ઘણા બ્રાહ્મણો રહેતા હતા. આખી નગરીમાં દુરાચારી કે પાપી કોઈ પણ ન મળે. આવી સંસ્કારી નગરીમાં ચંદ્રવંશમાં જન્મેલ ધર્માત્મા એવા શશિબિંદુ નામનો રાજા ચૈવરથ રાજગાદીએ બેઠો હતો. આ રાજમાં દસ હજાર હાથીનું બળ હતું. તેના રાજ્યમાં કોઈ નિર્ધન કે લોભી ન હતું. મેઘરાજાની મહેરથી ક્યારેય પણ દુષ્કાળ પડતો ન હતો. રાજા અને પ્રજા ધર્મના રાગી અને વિષ્ણુ ભક્ત હતા. વર્ષમાં જેટલી પણ એકાદશી સુદ પક્ષમાં અને વદ પક્ષમાં આવે તેના વ્રત પ્રજાના નરનારીઓ કરતા હતા. તેઓ એકાદશીના દિવસે અન્ન આરોગતા ન હતા. આવા ચુસ્ત વ્રતધારીઓ હતા. એક વખત ફાગણ માસ બેઠો અને શુક્લ પક્ષની એકાદશી કે જેનું નામ હતું આમલકી એકાદશી તે દિવસે આવ્યો અને આ દિવસે નાના મોટા સર્વજનોએ મહાફળને આપનારી વ્રત ધારણ કરીને ઉપવાસ કર્યો હતો. પ્રાતઃકાળે સર્વે નદીએ જઈ અને સ્નાન કરી આવ્યા અને ચિત્રરથ રાજાએ દેવાલયમાં જઈને શ્રી હરિ ભગવાનનું વિધિપૂર્વક પૂજન કર્યું અને પછી દેવાલય નજીક આવેલા આમળાના વૃક્ષની પણ પૂજા કરી અને વૃક્ષ સામે હાથ જોડીને પ્રાર્થના કરવા માંડી કે હે ભગવાન, આપ તો નિરંતર આમળાના વૃક્ષ નીચે બેસી અને ભાવિકોને મોક્ષનો અધિકાર આપો છો. એવા પરમ દયાળુ આપને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. આમ પ્રાર્થના કર્યા પછી હાથના ખોબામાં પવિત્ર જળની અંજલિ ભરીને આમળાના વૃક્ષ પ્રત્યે દ્રષ્ટિ કરીને ભાવપૂર્વક કહ્યું કે હે ધાત્રી, તમે બ્રહ્મદેવ પાસેથી ઉત્પન્ન થઈ અને અમારી અમારા પાપનો નાશ કરો છો. અમો અર્ઘ્ય આપી અને નમસ્કાર કરીએ છીએ કે હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો અને પરશુરામે પ્રેમપૂર્વક તમને પૂજેલા છે. હું તમારી પ્રદક્ષિણા કરું છું, માટે મારાથી અજાણ્યાપણે જાણ્યાપણે થયેલા પાપનો તમે નાશ કરજો. આમ કહીને રાજા સહિત પ્રજાએ પ્રદક્ષિણા કરી અને તે જ સ્થળે રાત્રિનું જાગરણ કર્યું. ત્યાં બ્રાહ્મણોએ ઘણી કથા સંભળાવી અને બધાએ વિષ્ણુ ભક્તોની કથા પણ શ્રવણ કરી. સૂર્યોદય થતાં પહેલાં સૌ પોતપોતાના સ્થાને જતા રહ્યા અને હિંસા કરનાર પારધી પણ આ સર્વની સાથે જ હતો અને તેણે આગલા દિવસનો ઉપવાસ હતો એટલે તેણે ઝૂંપડીએ જઈને ભોજન કર્યું. વ્રતના પ્રભાવથી પારધીની બુદ્ધિ શુદ્ધ થઈ ગઈ અને તેથી તેણે હિંસા કરવાનું ત્યજી દીધું અને આમ આમલકી એકાદશીના વ્રત ઉપવાસના પ્રભાવથી તે પારધીને સમૃદ્ધ રાજ્યની પ્રાપ્તિ થઈ. મૃત્યુ પછી તેનો જન્મ જયંતી નગરીમાં વિદુરથ રાજાની રાણીના ઉદરથી થયો અને તેનું નામ વસુરથ પડ્યું અને મોટો થતાં તેનો રાજગાદીએ વસુરથ રાજા તરીકે અભિષેક કર્યો. તે ધર્મપ્રેમી અને નીડર હતો, તેથી તેણે ધીમે ધીમે રાજ્યનો વિસ્તાર વધારવા માંડ્યો. તેનું રાજ્ય દસ હજાર ગામોવાળું સમૃદ્ધ બની ગયું હતું. આ વસુરથ રાજા સૂર્ય જેવો તેજસ્વી હતો. તેના મુખની ક્રાંતિ ચંદ્રમા સમાન હતી. તે પૃથ્વી જેવો ક્ષમાશીલ અને વિષ્ણુ જેવો પરાક્રમી હતો. તે સત્યવાદી અને અત્યંત ઉદાર હતો. તેણે મોટી દક્ષિણાઓવાળા ઘણા યજ્ઞો અને પુણ્ય પુષ્કળ દાન કર્યું હતું. એક સમયે આ વસુરથ રાજા એકલો શિકાર કરવા વનમાં ગયો અને તે વનના ઊંડાણમાં જતા અટવાઈ ગયો અને પાછો જવાનો માર્ગ ભૂલ્યો ભૂલી ગયો. થાક અને ભૂખને લીધે વ્યાકુળ થયેલો તે ઘોડા ઉપરથી ઉતરીને એક પથ્થરની શિલા ઉપર માથું ટેકાવીને સહેજ આડો પડ્યો. આ જ વખતે તે પ્રદેશમાં યવનો એકાએક તે સ્થળે આવી પહોંચ્યા અને તેમણે રાજાને ઓળખીને વિચાર કર્યો કે આ રાજાએ આપણા ઘણા કુટુંબીજનોને અને સ્નેહીજનોને હણ્યા છે, માટે તે આપણો દુશ્મન છે, તેને જીવતો રાખવા જેવો નથી. અને યવનો આવો અધમ વિચાર કરતા હતા તે સમયે જ રાજાના શરીરમાંથી એક સ્વરૂપવાન, એક કિંમતી વસ્ત્રાભૂષણોથી સજ્જ એક સ્ત્રી બહાર આવી અને તેની ડોકમાં પુષ્પનો મોટો હાર હતો. તેના નેત્રોમાંથી અગ્નિના તણખલા ઝરતા હતા. તેણે હાથમાં તેજસ્વી ચક્ર ધારણ કરેલું હતું. તે જાણે યવનો ઉપર કોપાયમાન થઈ હોય તેમ એકાએક યવનો સામે ધસી ગઈ અને ચક્ર વડે તેઓને હણી નાખ્યા. એવામાં સૂતેલો રાજા જાગી ગયો, પણ પેલી તેજસ્વી સ્ત્રી તો તુરત જ અદૃશ્ય થઈ ગઈ હતી. રાજાએ યવનોને મરેલા જોયા અને તેને અપાર આશ્ચર્ય થયું કે તે આ કાર્ય મારા કયા હિતેચ્છુએ કર્યું હશે? પણ તેના સંદેહનું તુરત જ સમાધાન મળી ગયું હતું. એકાએક આકાશવાણી થઈ કે હે રાજા, આજે તું જીવતો રહ્યો ન હોત. તારું રક્ષણ કરુણા નિધાન ભગવાન કેશવે જ કર્યું છે. તે સાંભળીને રાજા ઘોડા ઉપર બેસી ગયો અને તે ઘોડાને જે રસ્તે ચલાવ્યો ગયો તે રસ્તો કુદરતી રીતે રાજધાનીમાં જ જતો હતો. સુખરૂપ તે પોતાના મહેલે પાછો પહોંચી ગયો અને જીવ્યો ત્યાં સુધી સુખ અને શાંતિથી તેણે રાજ્ય કર્યું. મહર્ષિ વશિષ્ઠ.
જીએ રાજાને કહ્યું કે હે માધાંતા, જે કોઈ ભાવિકો આ આમલકી એકાદશીનું વ્રત કરશે કે કથા વાર્તા વાંચશે તથા સાંભળશે તે ઘણા સુખો ભોગવી અને વિષ્ણુ પદને પ્રાપ્ત થશે અને એમાં કોઈ પણ જાતનો સંદેહ નથી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.